હવે ગંગેશ્વરના દર્શન કર્યા. અહીંથી એવો વિચાર છે, સીધું ખુખરી બીચ છે. ખુખરી બીચ ત્યાં મસ્ત એક ગાર્ડન છે. ગાર્ડનમાં આપણે જઈએ અને ખુખરી બીચ પણ જઈએ. આપણે ક્યારેય જોયું નથી, આપણે પહેલી વાર જ જઈએ છીએ. તો સીધા ગંગેશ્વરથી ખુખરી બીચ આપણે નીકળી જઈએ. ચાલો, આપણે સીધા ગંગેશ્વરથી વાત કરી તે પ્રમાણે ખુખરી બીચ અને ગાર્ડન છે અહીંયા. તો મારી પાસે જો તમને લોકેશન બતાવો, આ ગાર્ડનનું લોકેશન છે. જો બતાવો તમને આ ખુખરી ગાર્ડનમાં જો અમે બેઠા બેઠા ચીણા જો અમને લાહો લઈએ છીએ, મોજ ઉડાડીએ છીએ. હા ભાઈ, ખુખરી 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 ગાર્ડન, ખુખરી ગાર્ડન કહે છે આ બધા. જો અમે આટા મારીએ અને ગાર્ડન ખરેખર ખૂબ જ સારું છે, સરસ છે, મજા આવે એવું છે. અમેઝિંગ લોકેશન, જગ્યા સારી છે. જો લોકેશન જોરદાર. ખરેખર ખુખરી બીચ મને બહુ ગમ્યું, સરસ ગાર્ડન છે. પર્સનલી રીતે મારા માટે તો ખૂબ જ સારું છે લોકેશન. ખરેખર મને તો ખૂબ જ મજા આવી. દરિયો પણ અને કાંઠો પણ અને ગાર્ડન બધું મિક્સ થઈ ગયું છે. તો હું તમને એ સાઈડ જઈને દરિયો પણ બતાવું પાછળ. સરસ મજાનો વ્યૂ આવે છે, અમેઝિંગ. આપને બહુ ઝાઝા ભાગે લોકો દીવ ફરવા આવે છે ને આ જગ્યાને આમ તો કોઈને માહિતી ન હોવાના કારણે લોકો અહીંયા આવતા નથી, એટલે ખરેખર આવો ત્યારે સ્પેશિયલી એકવાર અહીં મુલાકાત પણ કરજો. ખૂબ સારી જગ્યા છે, ગાર્ડન સરસ છે, વ્યૂ સારો આવે, ફોટોગ્રાફી માટે બેસ્ટ છે, પ્રીવેડિંગ માટે પણ બેસ્ટ છે. તમે આવો દીવ એટલે એકવાર જરૂર મુલાકાત કરજો. મને તો પર્સનલી ગમે જ છે આ જગ્યા. અમે ઉપર જઈએ છીએ એટલે ત્યાં કઈ રીતનો વ્યૂ છે જો, એટલો મસ્ત વ્યૂ આવે છે, એક નંબર ઘટે નહીં, સુપર વ્યૂ, અમેઝિંગ. અમે ગાર્ડનની ઉપર સાઈડ ચડતા હતા અને અમને એક મંદિર મળ્યું છે મસ્તીનું, અને તે ક્યાં માતાજી છે એ ખબર નહીં, પણ અમે અત્યારે નીચે દર્શન કરવા માટે જઈએ છીએ. ઉપર આવતા હતા ત્યારે મંદિર મળ્યું, તો અત્યારે એ બાજુ જઈએ. જો આ મંદિર છે, હું ગાર્ડનમાં આવતો હતો ને એટલે મને દેખાણું. સારું, આપણે દર્શન કરી દઈએ. આ એક આપણે જોઈએ તો ખોડિયાર માતાજીનું મંદિર છે. આપણે ઉપર હતા એટલે ખ્યાલ ન આવ્યો. અને આ ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીંયા આવો એટલે અહીં પણ દર્શન કરવા જઈએ. અહીંયા અમે ઉપર પહોંચ્યા તો અમને એક F149 નામનું એક જહાજ જોવા મળે છે અને તે જોઈએ નજીક દેખાય છે આપણે અહીંથી, તો આમ તો નજીક જવાની ઈચ્છા છે. તમે પણ એકવાર આવજો ખુકરી બીચ અને મને કોમેન્ટમાં જાણ જરૂર કરજો કે ખુકરી બીચ કેવું લાગ્યું કેવું નહીં. મને તો ગમ્યું છે, મેં તમને ઓલરેડી અગાઉ પણ કીધેલું 2 થી 3 વાર તમને ખૂબ જ કીધું. તમને કઈ રીતે લાગ્યું મને એકવાર કોમેન્ટ જરૂર કરજો. નીચે જઈએ.